rajkot જિલ્લાના જસદણ તાલુકાના દેવપરા ગામે એકલવાયુ જીવન જીવતા વૃદ્ધ વૈદ્યને હનીટ્રેપમાં ફસાવી લૂંટી લેવાનો પ્લાન જૂન 2021માં ઘડાયો હતો, પરંતુ વૃદ્ધ ઊંઘી ગયા હોય જેથી ટોળકીએ ખાસ વૃદ્ધને મોતને ઘાટ ઉતારી રોકડ દાગીનાની લૂંટ ચલાવી ગુનામાં ખાસ કહી શકાય 3.25 વર્ષથી આ વોન્ટેડ આરોપીઓને એલસીબીએ દબોચી લીધો હતો, જે 3 વર્ષથી ગયા હતા. અને તે સમયે પોલીસે આ ગુનામાં 2 મહિલા સહિત 7 આરોપીની ધરપકડ કરી 7 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પકડાયેલ આરોપી ઉપર 10,000નું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. જસદણના દેવપરા ગામે રહેતા અને વૈદ્ય તરીકે દાજેલા વ્યક્તિઓને પણ ખાસ ઘરગથ્થુ ઉપચાર કરવા માટે માવજીભાઈ વાસાણીની ગત તારીખ 30 જૂન 2021ના રોજ તેમના જ ઘરમાં હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. ઉપરાંત વાત કરીએ ખાસ ગ્રામ્ય પોલીસે પણ આ ગુનો નોંધી વધુ તપાસ કરી હતી. ત્યારે આ દરમિયાન ગુનામાં સંડોવાયેલા રાજલબેન અને તેમના પતિ હિતેશભાઈ, પૂજાબેન સહિત 7 શખ્સોની ધરપકડ કરાઈ છે. ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો અને તે વખતે તપાસમાં એવું ખુલ્યું હતું કે રાજલબેન દાજેલા હોય તે સારવાર માટે વૈદ્ય પાસે ગયા હતા અને પરિચય ફેરવ્યો હતો. ખાસ આ બાદમાં વૃદ્ધને શરીર સુખની લાલચ આપી પૂજા સાથે પરિચય કરાવ્યો હતો અને બાદમાં રાજસ્થાનની અન્ય સગીરતાઓને બોલાવી 30 જૂન 2021ના રોજ વૃદ્ધને હની ટ્રેપમાં ફસાવી પૈસા પડાવવાનો ખાસ પ્લાન ઘડ્યો હતો. પરંતુ રાત્રે ટોળકી પહોંચી ત્યારે વૃદ્ધ સૂઈ ગયા હોવાથી તેને મોતને ઘાટ ઉતારી રોકડ તેમજ દાગીના સહિતની લૂંટ ચલાવી ટોળકી નાસી છૂટી હતી. જોકે પોલીસે ગણતરીના કલાકોમાં જ ભેદ છે તેને ઉકેલી નાખ્યો હતો. આ દરમિયાન વાત કરીએ તો એલસીબી પીઆઈ વીવી ઓડેદરાએ પણ ખાસ ઉપરાંત તેમની ટીમ છે તેમને પણ આ ગુનામાં 3.25 વર્ષથી નાસ્તા ફરતા રાજસ્થાનના ઝુંઝુનુ જિલ્લાના ચિડાવા તાલુકાના ગોવલા ગામના આરોપી અમિત શીશારામ જાજડિયા અને બાતમીને આધારે ખાસ જસદણ વિંછિયા બાયપાસ રોડ ઉપરથી દબોચી લઈ જસદણ પોલીસને કબજે સોંપ્યો હતો.
આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ અમારા નાયબ પોલીસ મહાનિરીક્ષક જયપાલસિંહ રાઠોડ સાહેબ જે નાસ્તા ફરતાની ડ્રાઈવ ચાલુ હોય એ ડ્રાઈવ અનુસંધાને એલસીબી પીઆઈ વીવી ઓડેદરા તથા ઇન્ચાર્જ પેરોલ ફરલો સ્કોડના યાદવ સાહેબને આરોપીને પકડી પાડવા જરૂરી સૂચના આપેલ હોય, જે અન્વયે એલસીબી પીઆઈ વીવી ઓડેદરા તથા પેરોલ ફરલો પીએસઆઈ યાદવ નાસ્તા ફરતા ડ્રાઈવમાં હોય એ દરમિયાન કોકોન્સ મહેન્દ્રસિંહને હકીકત મળેલી કે અગાઉ જસદણ પોલીસ સ્ટેશન 487/2021 આઈપીસી કલમ 302 વગેરે એક ચર્ચાની મર્ડર થયેલું હોય, જેનો આરોપી અમિત કુમાર સીસારામ જાજડિયા રે ધોવલા તા ચીડવા જિલ્લો ઝુંઝુનુ રાજસ્થાનવાળો જસદણ બાયપાસ આજુબાજુની હોવાની હકીકત મળતા તાત્કાલિક આ ઇનામી આરોપી જેના ઉપર 10,000નું ઇનામ રાખેલું હોય તેને એલસીબી પીઆઈ વીવી વડોદરાની એની ટીમ તેમજ પેરોલ ફરલોની યાદવ સાહેબની બેએ સંયુક્ત રીતે આ આરોપીને ધોરણસર.